સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિર પરિસરમાં દર્શને આવતા યાત્રિકોના સ્વાસ્થ્યની સુરક્ષાને લઈને ગરમીથી આંશિક રાહત મળે તે માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પગલાં લેવામાં આવ્યા છે. અંબાજી મંદિર આવતા યાત્રિકો માટે ઠેકઠેકાણે ઠંડી હવા માટે કુલરો, તો બીજી તરફ પીવાના પાણીની વ્યવસ્થા કરાઈ છે. બહારથી ગરમીમાં થાકીને આવેલા યાત્રિકો માટે મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર ચાચર ચોકમાં ભર ઉનાળામાં અમૃત સમાન ઠંડી છાશનું વિતરણ કરાયું છે, જેનો મોટી સંખ્યામાં યાત્રિકો લાભ લઈ રહ્યા છે. ચાચર ચોકને મંદિરમાં ખુલ્લા પરિસરમાં યાત્રિકોને બેસવા માટે ટેન્ટ બાંધી છાંયડાની વ્યવસ્થા કરાઈ છે. કેટલાક ટેન્ટમાં જ્યાં મોટી સંખ્યામાં યાત્રિકો ઊભા હોય તેવી જગ્યા પર મંડપમાં જ સ્પ્રિંકલર રાખવામાં આવ્યા છે, જેને લઈ ફોગ જેવા પાણીના ફુવારા નીકળતા યાત્રિકો ગરમીથી રાહત મેળવે છે.
જય અંબે. અંબાજી મંદિર ખાતે ભક્તોની સુવિધા જળવાઈ રહે, ગરમીનું પ્રમાણ વધારે હોય, ભક્તોને માના દર્શનમાં કોઈ તકલીફ ન પડે અને શાંતિનો અહેસાસ થાય બપોરના સમયે, તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા આ ગરમીના સમયમાં સુંદર વ્યવસ્થાઓ માનનીય ચેરમેન સાહેબની સૂચના મુજબ કરવામાં આવેલી છે. મંદિરનું જે દર્શન પથ છે ત્યાંથી માંડી ચાચર ચોક સુધી લગભગ 10એક જેટલા વોટર કુલર મૂકેલા છે, જેમાં ઠંડુ પાણી ભક્તોને પીવા મળી શકે છે. આ સિવાય દર્શન પથ અને મંદિર પ્રાંગણમાં સ્પ્રિંકલર, વોટર સ્પ્રિંકલરના સતત સ્પ્રિંકલર થાય અને લોકોને ઠંડકનો અહેસાસ થાય ભાઈ ભક્તોને, એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મંડપ, ચાચર ચોકમાં મંડપ પણ બાંધવામાં આવ્યો છે, જેને કારણે મંડપ નીચે છાયામાં લોકો બેસી શકે, તાપમાં એમને બેસવું ન પડે. લોકો માટે, માઈ ભક્તો માટે મંદિરના સભાગૃહમાં પણ આપણે બે એક ટાવર એસી નું આજે આપણે અમે કરી રહ્યા છીએ. ટાવર એસી એટલે લોકોને અંદર પણ થોડીક ઠંડકની અનુભૂતિ થાય. મંદિર ટ્રસ્ટ દ્વારા દર વર્ષે ઉનાળાની અંદર ઠંડી છાશનું વિતરણ કરવામાં આવે છે. ગઈ સાલ પણ કર્યું હતું અને આ વર્ષે પણ આપણે ચાલુ કરી રહ્યા છીએ ઠંડી છાશ અથવા તો લીંબુ શરબત. ઠંડી છાશ સારી ક્વોલિટીની અમૂલની જે આવે છે એ ઠંડી છાશ માઈ ભક્તોને મળે બપોરના સમયે, એ પણ આપણે આયોજન કર્યું છે. તો આમ અત્યારે આવતા માઈ ભક્તોને અંબાજી મંદિરના દર્શનમાં સુવિધાપૂર્ણ સુવિધા મળે અને છાયો, પાણી, ટોયલેટ્સ, વોટર કુલર, સ્પ્રિંકલર, આ તમામ બાબતોની સુવિધા મળે અને એમનું મંદિરનો જે અનુભવ, મંદિર દર્શનનો જે અનુભવ છે એ ખૂબ સારો થાય એ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ભાઈ ભક્તોને પણ આ બાબતે ખૂબ જ સારી અનુભૂતિ થઈ છે એવા અમને સજેશન્સ મળ્યા છે, એમના અભિપ્રાયો મળ્યા છે. તો આ રીતે દરેક ભાઈ ભક્તોનો લાભ લે તેવી સૌને વિનંતી છે અને આ બાબતે ખૂબ જ ઉનાળાની અંદર ખૂબ જ સુંદર રીતે દર્શન થાય તે વ્યવસ્થા ટ્રસ્ટે કરી છે. જય અંબે.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.